અધ્યાય છ, ધ્યાન યોગ, મન પર જીત સૌથી મોટું યુદ્ધ. અધ્યાય પાંચના અંતે એક પ્રશ્ન ઊભો રહે છે. જો કામ કરતા પણ આસક્તિ છોડવી શક્ય છે, જો સંસાર વચ્ચે રહીને અંદર શાંતિ રાખી શકાય, તો એ શાંતિ ટકાવી કેવી રીતે રાખવી? કારણ કે જીવન તો બહારથી એટલું મુશ્કેલ નથી, અસલી મુશ્કેલી છે આપણું મન. મન ક્યારેક ભૂતકાળમાં ફસાઈ જાય છે, આવું કેમ થયું, અને ક્યારેક ભવિષ્યમાં દોડી જાય છે, આગળ શું થશે, અને આજનો ક્ષણ એમાં ખોવાઈ જાય છે. અર્જુન પણ એ જ પ્રશ્ન કરે છે. એ કૃષ્ણને કહે છે, હે કૃષ્ણ, તમે સમભાવની વાત કરો છો, પણ આ મન એવું સ્થિર છે કે એને કાબૂમાં રાખવું અશક્ય લાગે છે. અર્જુન સ્પષ્ટ કહે છે, મન તો પવન જેવું છે, એને બાંધવું કઈ રીતે? કૃષ્ણ અહીં અર્જુન સાથે વાદ નથી કરતા. એ નથી કહેતા કે તું ખોટું વિચાર કરે છે. કૃષ્ણ સીધું સ્વીકારી લે છે, હા અર્જુન, મને ખબર છે કે મન અસ્થિર છે, ખરેખર અસ્થિર છે અને એને કાબૂમાં રાખવું ખૂબ મુશ્કેલ છે. પણ પછી એક બહુ આશાવાદી વાત પણ કરે છે. કૃષ્ણ કહે છે, પણ એ અશક્ય નથી. અને અહીંથી ધ્યાન યોગ શરૂ થાય છે. કૃષ્ણ ધ્યાનને કોઈ રહસ્યમય ક્રિયા તરીકે નથી રજૂ કરતા. એ કહે છે, ધ્યાન એટલે જગત છોડવું નથી, ધ્યાન એટલે પોતાને ઓળખવું. શાંતિ એટલે બહારથી શોરને દૂર કરવો એ નથી, શાંતિ એટલે અંદરનો શોર ધીમો થવો. કૃષ્ણ કહે છે, જે માણસ એકલો બેઠો હોય પણ મન હજાર દિશામાં દોડી રહ્યું હોય, એ એકલો નથી. અને જે માણસ ભીડમાં હોય પણ મન શાંત હોય, એ સાચે એકલો છે. અહીં કૃષ્ણ જીવનનું સંતુલન શીખવે છે. ખૂબ ખાવું પણ નહીં, ખૂબ ઓછું પણ ન ખાવું, ખૂબ ઊંઘવું પણ નહીં, ખૂબ જાગવું પણ નહીં, કારણ કે અતિશયતા મનને અશાંત કરે છે. ધ્યાન કોઈ એક દિવસની ક્રિયા નથી, એ અભ્યાસ છે. વારંવાર મન ભટકશે અને વારંવાર તમે એને પાછું લાવશો, ન ગુસ્સાથી, ન દબાણથી, પણ સમજણથી. કૃષ્ણ કહે છે, મન તમારો શત્રુ નથી, પણ એને જો દિશા ન મળે તો એ તકલીફ આપે છે. જ્યારે મન કાબૂમાં આવે છે ત્યારે માણસ પોતાનો શ્રેષ્ઠ મિત્ર બની જાય છે, અને જ્યારે મન કાબુ બહાર જાય છે ત્યારે એ જ મન સૌથી મોટો શત્રુ પણ બને છે. અધ્યાય છ માં કૃષ્ણ એક બહુ ઊંડી વાત કરે છે. તમારો ઉદ્ધાર તમે જ કરો છો અને તમારું પતન પણ તમે જ કરો છો, કોઈ બીજા નથી કરતા, ન પરિસ્થિતિ, ન લોકો. અંતે મન જ નક્કી કરે છે, હું દુઃખી રહીશ કે શાંત.
અહીં અધ્યાય છ પૂરો થાય છે, પણ વાત પૂરી નથી થતી, કારણ કે અર્જુન હવે એક નવી સમજણ સુધી પહોંચે છે. શાંતિ બહારથી લાવવાની વસ્તુ નથી, એ અંદર જ છે. પણ હવે એક વધુ પ્રશ્ન ઊભો થાય છે. જો મન શાંત થાય, જો ધ્યાનથી અંદર સ્થિરતા આવે, તો આખું જગત શું છે અને ભગવાન ક્યાં છે? અહીંથી કૃષ્ણ એક વધુ ઊંડો પડાવ ખોલે છે. અધ્યાય છ નો સાર. અધ્યાય છ માં મન શાંત થાય છે અને જ્યારે મન શાંત થાય છે ત્યારે માણસ પ્રશ્ન પૂછવા તૈયાર થાય છે. અર્જુન હવે પૂછશે, હે કૃષ્ણ, હું જે શાંતિ અનુભવું છું એ ક્યાંથી આવે છે? તમે કોણ છો અને આ જગત શું છે? અહીંથી ગીતા વ્યક્તિમાંથી વિશ્વ તરફ વળે છે. અહીંથી કૃષ્ણ પોતાને સંપૂર્ણ રીતે ઓળખાવશે. આજ છે અધ્યાય સાત, જ્ઞાન વિજ્ઞાન યોગ, ભગવાનને ઓળખવાનો સાચો માર્ગ, જ્યાં કૃષ્ણ કહેશે, હું દૂર નથી, હું દરેક કણમાં છું. આ અધ્યાયમાં કૃષ્ણ ભગવાનના સ્વરૂપ, જગતની રચના અને સાચા જ્ઞાનનું રહસ્ય ખુલશે.